મિત્રો, તો ચાલો આજે આપણે ધોરણ 10 વિષય વિજ્ઞાન ચેપ્ટર 5 જૈવિક ક્રિયાઓ, એમાં આપણે આગળ ભણ્યા હતા પોષણ. તો પોષણમાં બે પ્રકારના હોય છે કે ભાઈ પોષણ કઈ રીતે, ભાઈ એની ખોરાકની પ્રણાલીને આધારે બે એના ભાગ પડે છે સજીવોના. એમાં એક હતું સ્વયંપોષી, બીજું હતું વિષમપોષી. તો આપણે સ્વયંપોષીને આગળ જોયું હતું કે જે ભાઈ પોતાની મેળે પોતાનો ખોરાક બનાવે છે. તો એમાં આપણે વનસ્પતિ આવી હતી કે જે પ્રકાશ સંશ્લેષણની મદદથી પોતાનો ખોરાક બનાવે છે. અત્યારે આપણે સમજવાનું છે વિષમપોષી. તો કે ભાઈ વિષમપોષી એટલે શું? રેડી? તો કે ભાઈ વિષમપોષીમાં તમે આપણે ત્યારે આગળ પેલા ડિસ્કસ કર્યું હતું એ રીતે કે જે પોતાના પોષણ માટે, મતલબમાં કે પોતાને જે પોષણની જરૂરિયાત છે એ પોતે નથી બનાવતા, એના પોતાના પોષણ માટે બીજા સજીવ પર આધાર રાખે છે, બીજા સજીવ પર આધાર રાખે છે, આધાર રાખે છે. આ સમજાય એ શબ્દોમાં છે, બીજા સજીવ પર આધાર રાખે છે એ, પણ એનું જે વૈજ્ઞાનિક ભાષામાં આખી એની વ્યાખ્યા અલગથી આવે. આપણે સમજવા માટે વિષમપોષી એટલે કે જે કોઈ પણ સજીવો પોતાના પોષણ માટે બીજા સજીવો પર આધાર રાખે છે એને વિષમપોષી પોષણ પદ્ધતિ કહે છે, એ પોષણ પદ્ધતિને. હવે એની વ્યાખ્યામાં આપણે જોઈએ કે વિષમપોષી પોષણ છે એ એમાં જ્યારે કોઈ સજીવ પોષણ માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સ્વયંપોષી પર આધારિત હોય અથવા અન્ય સજીવમાંથી પોષણ મેળવતો હોય તો આવા પોષણને વિષમપોષી પોષણ કહે છે. જો બીજા સજીવ પર આધાર રાખે, પેલા વિષમપોષી એક છે એ કે ભાઈ સ્વાવલંબી પોષણ, સ્વયં પોષણ, સ્વયંપોષી સજીવ. તો ભાઈ વિષમપોષી શું છે? ભાઈ વિષમપોષી પોષીના જે ઉદાહરણ છે એમાં કે ભાઈ એ તો એ સ્વયંપોષી વનસ્પતિ, સ્વયંપોષી વનસ્પતિ અથવા કે ભાઈ જે વિષમપોષી સજીવ અથવા વિષમપોષી સજીવ પ્રાણી એના ઉપર પોતાના પોષણ માટે આધાર રાખે છે. આના ઉદાહરણ તરીકે સમજવું હોય તો કે ભાઈ આપણે જેમ માથાનો ટોલો આવે, માથાની અંદર જે ટોલા પડે એમ કહીએ છીએ, તો એ પોષણ કોની પાસેથી છે? એ વિષમપોષિત છે, પણ એ આપણા માથામાંથી, આપણા લોહીમાંથી એ પોષણ લે છે. તો આપણે પાસે કોની પાસેથી લઈએ છીએ? આપણે સ્વાવલંબી, આપણે વનસ્પતિ પાસેથી લઈએ છીએ કે જે સ્વાવલંબી છે. આપણે શાકાહારી છીએ એટલે. જો આપણે માંસાહારી હોઈએ તો આપણે પ્રાણીઓનો શિકાર કરીને ખાવાના છીએ, એ વાત અલગ છે. પણ સજીવ માણસ, શાકાહારી માણસ એ કોની પાસેથી લે? વનસ્પતિ પાસેથી પોતાનું પોષણ. પછી એ માણસના માં કોઈ પણ જીવજંતુ છે, સપોઝ કે ટોલા છે, તો એ ટોલા માણસમાંથી પોતાનું પોષણ લે છે. તો આ પણ કે ભાઈ વિષમપોષી છે, માણસ પણ વિષમપોષી છે. એટલે કે ભાઈ વિષમપોષીની વ્યાખ્યા આ રીતે આવે કંઈક, જ્યારે કોઈ સજીવ પોષણ માટે પ્રત્યક્ષ કે પરોક્ષ, કે સીધે સીધું અથવા આડકતરી, પ્રત્યક્ષ એટલે સીધે સીધું, પરોક્ષ એટલે આડકતરી રીતે સ્વયંપોષી પર આધારિત હોય, સ્વયંપોષી ઉપર આધારિત પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે, અથવા અન્ય સજીવમાંથી પોષણ મેળવતો હોય તો પણ આવા પોષણને વિષમપોષી પોષણ કહે છે. વિષમપોષી પોષણ. રેડી? આગળ છે ખોરાક કે આહારની પ્રાપ્તતાને આધારે તેમજ તેના સ્વરૂપને આધારે તેના વિવિધ પ્રકાર હોઈ શકે છે. હવે વિષમપોષીમાં પણ પાછા પ્રકાર આવે છે. શેના લીધે? તો કે ખોરાક અથવા એની પ્રાપ્તતાના આધારે, પ્રાપ્તતાના આધારે. તો કે એક તો ખોરાક, તો કે ભાઈ એ શું લે છે, વિષમપોષી છે એ ખોરાકમાં શું લે છે એના પર ડિપેન્ડ કરે છે, અથવા એની પ્રાપ્તતા કે એ ક્યાંથી મળે છે, ક્યાંથી મળે છે. જેમ કે આપણે કોઈ પણ જોઈએ કે કોઈ આપણા પ્રાણીઓ છે કે ભાઈ ગાય છે, ભેંસ છે, તો એના ઉપર અમુક તમે જોજો ઈતળી હોય છે, પછી મોટા ટેબા જેવા જંતુઓ હોય છે, લીખ હોય છે, આવી બધી જે હોય છે કે ને ઈતળીને, તો એ શું કરે છે? એક તો માનો કે જે ભેંસ, ગાય ભેંસ છે એ છે વિષમપોષી, એ કારણ કે પોતાના પોષણ માટે સ્વાવલંબી કોઈ પણ હતું પ્રાણી કે સજીવ ઉપર ડિપેન્ડ કરે છે. હવે એને ઘાસમાંથી પોષણ મેળવવું ભેંસે, પણ ભેંસની ઉપર ઈતળી રહી, એને સીધું એનું લોહી લીધું. એટલે ભાઈ આને શું કર્યું કે ભાઈ આ વિષમપોષી છે, પણ એની પ્રાપ્તતા ક્યાંથી છે? પ્રાપ્તતા તો માનો કે આ ઈતળી છે, આ ઈતળીને પ્રાપ્તતામાં જો કે ભાઈ છે વિષમપોષી, તો વ્યાખ્યા મુજબ એ વનસ્પતિમાંથી પણ પોતાનું ખોરાક લઈ શકતી હતી, પણ એણે કેમાંથી લીધો? ભેંસમાંથી, કે જે એક બીજું વિષમપોષી છે. એટલે કે ભાઈ ભોજન પ્રાપ્તતા ઉપર પણ નિર્ભર કરે છે. ટૂંકમાં કે ભાઈ વિષમપોષી છે તો ખોરાક અથવા ખોરાકની પ્રાપ્તતાના આધારે એના કેટલાક ભાગ પડેલા છે વિષમપોષી સજીવોના. હવે એમાં આપણે આગળ જોવાનું છે કે કેટલાક સજીવો ભોજ્ય એટલે કે ભોજન પદાર્થનું વિઘટન શરીરની બહાર કરે છે અને પછી તેનું શોષણ કરે છે. આવા પોષણને મૃતોપજીવી પોષણ કહે છે. જો એમાં પહેલો ભાગ પડ્યો મૃતોપજીવી પોષણ. મૃતોપજીવી પોષણ, જો આના નામ ઉપરથી છે મૃતોપજીવી એટલે મૃત પ્લસ ઉપજીવી, મૃત પ્લસ ઉપજીવી એટલે મૃત, જે મૃત છે એમાં જે ઉપજે છે એને મૃતોપજીવી કહેવાય. એટલે મૃતોપજીવી પોષણ. તો મૃતોપજીવી પોષણમાં સામાન્ય રીતે શું હોય કે કોઈ પણ માનો કે જે કોઈ પણ ખોરાક છે એને શરીરની બહાર એનું વિઘટન થાય પછી એમાંથી ખોરાક લેવામાં આવે એને મૃતોપજીવી પોષણની પદ્ધતિ કહેવાય છે. એમાં જોઈએ કેટલાક સજીવો ભોજ્ય પદાર્થનું વિઘટન શરીરની બહાર કરે છે અને પછી તેનું શોષણ કરે છે. આવા પોષણને મૃતોપજીવી પોષણ કહે છે. આ મૃતોપજીવી પોષણની વ્યાખ્યા આવી ગઈ કે ભાઈ કેટલાક સજીવો છે પોતાના ભોજ્યનું વિઘટન શરીરની બહાર કરે છે અને પછી તેનું શોષણ કરે છે. શરીરની બહાર વિઘટન કર્યું પછી એનું શોષણ કર્યું, એને મૃતોપજીવી પોષણ પદ્ધતિ કહેવાય છે. પછી એનું ઉદાહરણ છે બ્રેડ મોલ્ડ. તો કે બ્રેડની અંદર મોલ્ડ, બ્રેડ મોલ્ડ છે એક ફૂગનું નામ છે, જે બ્રેડ આપણે ખાઈએ છીએ એના ઉપર નોર્મલી થાય છે. બ્રેડ થોડો ટાઈમ પડી રહે ને એના ઉપર જે ફૂગ થાય ને એને બ્રેડ મોલ્ડ કહીએ છીએ. બીજું એનું નામ છે તંતુમય ફૂગ. અને જ્યારે માઇક્રોસ્કોપમાં આપણે જોઈએ ત્યારે એ તાંતણા જેવી દેખાય છે.
આ ટાઈપની, અને તંતુમય ફૂગ કહેવાય છે. પછી ઈસ્ટ, ઈસ્ટ છે તો ઈસ્ટનું ક્યાં આથવણની ક્રિયામાં ઈસ્ટ મહત્વનો ભાગ ભજવે છે. બ્રેડમાં, પાવમાં. મશરૂમ, જેને આપણે બિલાડીનો ટોપ કહીએ છીએ, તો બિલાડીનો ટોપ આપણને નોર્મલી ક્યાં જોવા મળે છે? સામાન્ય રીતે એ કોઈ પણ વૃક્ષ છે અથવા કે જ્યાં ગંદકી વાળું છે, પણ કુદરતી ગંદકી છે, મતલબ કે કોઈ વૃક્ષના પાંદડાનો ઢગલો પડેલો હોય અથવા એની ડાળીઓનો ઢગલો પડેલો હોય અથવા શેરડી છે તો શેરડીમાંથી રસ કાઢી નાખ્યા પછી એના જે સોતા હોય એ સોતાનું જ્યારે વરસાદ આવે અને વિઘટન થાય બહાર ત્યારે એમાં ફૂગ ઉગી નીકળે છે. એ ફૂગ સ્વરૂપે શું હોય છે? મશરૂમ, પણ એક ફૂગનો પ્રકાર છે. એ મશરૂમ જ્યારે એમાં ઉગે છે, એ મશરૂમ તો એક તો કે ભાઈ એ મશરૂમમાં શું કાર્ય થયું, એ મશરૂમે કામ શું કર્યું? એ મશરૂમ પેલા માનો કે મશરૂમનો ખોરાક સપોઝ કે શેરડીના સોતા છે, એની રહેલો અંદર માલ્ટોસ છે, તો એનું પેલા બહાર વિઘટન થયું, પછી એમાંથી જે પોષણ હતું એ એને સીધું મશરૂમે લીધું, મશરૂમ એમાંથી ગ્રો થયું. એટલે કે ભાઈ અહીંયા આપણે જોવાનું છે મૃતોપજીવી પોષણ પદ્ધતિ, તો એના ઉદાહરણ ફૂગ હોય છે. ફૂગમાં આપણે કહી શકીએ છીએ ઈસ્ટ કહી શકીએ છીએ, મશરૂમ કહી શકીએ છીએ અને બ્રેડ મોલ્ડ કહી શકીએ છીએ. આ એના ઉદાહરણ પણ યાદ રાખજો, આ MCQ માં પૂછાશે. વિષમપોષી પોષણ પદ્ધતિના કેટલા પ્રકાર છે, એમાંનો આપણે જોઈએ મૃતોપજીવી પોષણ પદ્ધતિ. જે વિષમપોષીમાંથી પેલો પ્રકાર મૃતોપજીવી પોષણ પદ્ધતિ જોયો. આગળ જોઈએ પછી કેટલાક સજીવો સંપૂર્ણ ભોજ્ય પદાર્થનું અંતઃગ્રહણ કરે છે અને તેનું પાચન શરીરની અંદર કરે છે. ખોરાકના અંતઃગ્રહણની તથા પાચનની રીત તેમના શરીર રચના અને કાર્ય પદ્ધતિ પર નિર્ભર કરે છે. આવા પોષણને પ્રાણીસમ પોષણ કહે છે. બીજું આવ્યું પ્રાણીસમ પોષણ. પોષણ ઓકે, આની અંદર શું હોય છે? કોઈ પણ પ્રાણી છે કે સજીવ છે, એ પોતાનો જે ભોજન છે કે જેમાંથી એને પોષણ મેળવવાનું છે, એ ભોજનને એ પોતાની અંદર ગ્રહણ કરે છે. જેમ કે આપણે છીએ તો આપણે જે કાંઈ પણ જ્યાંથી આપણે પોષણ મેળવીએ છીએ આપણા ખોરાકમાંથી, તો આપણે એને ખાઈએ છીએ, ખાઈએ છીએ એટલે આપણે આપણા શરીરમાં એને એન્ટર કરાવીએ છીએ. આપણા શરીરમાં અંદર દાખલ થયું પછી એના પાચનની ક્રિયા, એમાંથી પોષણ મેળવવાની જે કંઈ પણ ક્રિયા છે, પાચનની ક્રિયા, પોષણ મેળવવાની ક્રિયા, પોષણ મેળવવાની ક્રિયા એ આપણા શરીરની અંદર થાય છે અને એનું ઉત્સર્જન. એટલે આપણે આને કહેવાય પ્રાણી સંપોષણ. પ્રાણી સંપોષણની અંદર શું હોય છે કે પ્રાણીઓની અંદર થતું પોષણ એને પ્રાણી સંપોષણ. તો પ્રાણી સંપોષણની જો આપણે વ્યાખ્યા આપી હોય તો એ વ્યાખ્યા આ રીતે થાય. કેટલાક સજીવો સંપૂર્ણ ભોજ્ય પદાર્થનું અંતઃગ્રહણ કરે છે, એટલે કે ભાઈ અંતઃગ્રહણ એટલે અંદર લે છે, અંતઃગ્રહણ કરે છે અને તેનું પાચન શરીરની અંદર કરે છે. ખોરાકના અંતઃગ્રહણની તથા પાચનની રીત તેમના શરીર રચના અને કાર્ય પદ્ધતિ પર નિર્ભર કરે. ખોરાકનું અંતઃગ્રહણ આપણે નોર્મલી આપણે હાથ છે એટલે આપણે આ રીતે ખાઈએ છીએ, કે આપણા હાથમાં પેલા લઈએ પછી મોઢામાં ખાઈએ છીએ. જેમ કે પ્રાણીઓ ગાય ભેંસ છે તો કે ભાઈ એ લોકો શું કરે છે? સીધું મોઢું મારે છે, એટલે એ ખાવાની પદ્ધતિ અલગ થઈ. પછી હજી બીજું આવ્યું કે ભાઈ જે છે કે ભાઈ એની રચના કઈ રીતની થઈ છે એના ઉપર આધાર. માન કે માછલી છે તો માછલી પાણીમાંથી સીધું કે ભાઈ એનો ખોરાક મોઢા દ્વારા જ લે છે. આ રીતના ઉદાહરણ. પછી એની કાર્ય પદ્ધતિ ઉપર કે ભાઈ કોણ કયું કામ કરે છે કે ભાઈ એના ઉપર એ પોષણની પદ્ધતિનો કે ભાઈ આધાર રાખે છે. અને આવા જે કોઈ પણ છે કે ભાઈ પોષણના સ્ત્રોતો એને પ્રાણીસમ પોષણ કહે છે. હવે પ્રાણીસમ પોષણના ઉદાહરણમાં તો એક તો આપણે પોતે એટલે મનુષ્ય, પછી બીજું દેડકો, પછી આ રીતે કોણ લે છે? તો ગાય ભેંસ લે છે, ગરોળીઓ લે છે, ગરોળી. પછી હજી છે એક અમીબા. અમીબા એક કોષીય છે. આપણે જોયું છે કે ભાઈ એક કોષીય સજીવ, એમાં અમીબા અને બીજું હતું પેરામિશિયમ. અમીબાનો કોઈ આકાર હોતો નથી, પેરામિશિયમનો આકાર હોય છે. પેરામિશિયમ કેવું હોય છે? તો કે ભાઈ આપણા પગના તળિયા જેવું હોય છે. આકૃતિ દોરવાની ટ્રાય કરું છું. આ ટાઈપનું હોય છે, આ પેરામિશિયમ હોય છે. જ્યારે અમીબાનો કોઈ ફિક્સ આકાર હોતો નથી, એ આ ટાઈપનો હોય છે. રેડી? એટલે ભાઈ પ્રાણીસમ પોષણમાં એક તો મનુષ્ય ઉદાહરણ છે, પછી અમીબા યાદ રાખવાનું, પેરામિશિયમ યાદ રાખી શકીએ છીએ, દેડકો, ગરોળી, ગાય, ભેંસ પણ એમાં લખી શકીએ છીએ. તો પ્રાણીસમ એટલે શું ટૂંકમાં કે ભાઈ એ ખોરાકને પોતાના અંદર લે, પછી એનું પાચનની, પોષણની, શોષણની બધી ક્રિયાઓ એ સજીવની અંદર થાય છે, એને કહેવાય છે પ્રાણીસમ પોષણ. બે પોષણ થયા. પછી ત્રીજું છે કેટલાક સજીવો વનસ્પતિ કે પ્રાણીઓને મારી નાખ્યા વગર તેમાંથી પોષણ મેળવે છે, એટલે કે એક સજીવ બીજા સજીવમાંથી પોષણ મેળવે છે, આવા પોષણને પરોપજીવી પોષણ કહે છે. ત્રીજું આવ્યું પરોપજીવી. પરોપજીવી બીજાના ઉપકાર ઉપર જીવનાર, પરોપજીવી. રેડી? તો પરોપજીવી શું છે? ભાઈ એ બીજા સજીવ ઉપર એ પોષણ માટે જે સ્ત્રોત આપણે કહેતા હતા ભાઈ કે ભાઈ બહારની સાઈડમાં વિઘટન કરે પછી પોષણ લે, પછી કેવું હતું પોતાની અંદર આંતરગ્રહણ કરે અને પછી પોષણ લે. આ ત્રીજી જે છે કે પરોપજીવી, એ કાંઈ નથી કરતું, એ બહારથી નહીં તેનું વિઘટન કરીને પોષણ નથી લેતું, આંતરગ્રહણ નથી કરતું. એ શું કરે છે? જે આ ટાઈપની પ્રોસેસ કરે છે, જે સજીવ છે એ કાં તો આંતરગ્રહણથી પોષણ લે છે, મૃત વિઘટનથી પોષણ લે છે, એના ઉપર આ જીવે છે, એટલે પરોપજીવી. પરોપજીવીમાં હું તમને ઉદાહરણ કહેતો તો મીતળી આવે. પછી જે આપણા પેટની અંદર કૃમિઓ થાય છે, કૃમિ આવે. કૃમિ એવું નથી મનુષ્યને જ થાય, પ્રાણીઓમાં પણ કૃમિ હોય છે. પછી એમાં ઉધઈ આવે, પછી એની અંદર આવે જળો, પછી હજી એક આવે પટ્ટી કૃમિ, કૃમિમાં પટ્ટી કૃમિ આવે છે એ પણ. પછી અમરવેલ નામની વનસ્પતિ છે. અમરવેલ નામની વનસ્પતિ છે એ મુખ્ય વનસ્પતિ, સપોઝ કે લીમડો છે ઉદાહરણ તરીકે, તો આ અમરવેલ છે ને એ જ્યારે જમીનમાંથી ઉગે ને તો એ લીમડાને વીંટળાઈ જાય એની ડાળીઓમાં ને એમાં. પછી એ સીધું એ ડાળીઓમાંથી અંદરથી માન કે જે લીમડાએ જે પોષણ બનાવ્યું છે વનસ્પતિથી, પાણીથી, એ પોતાની જરૂરિયાત માટે આ અમરવેલ સીધે સીધું એના થળિયામાંથી એનું પોષણ લઈ લે. ટૂંકમાં કે એ ક્યાંય કમાવા નથી જતા, એ કોકનું લઈ લે છે. આપણે જ્યારે નાના હોઈએ ત્યારે આપણા પપ્પા કમાવા જાય છે અને આપણે કેમ કે ઘરે બેઠા બેઠા ખાતા હોઈએ છીએ, એટલે આપણે પરોપજીવી છીએ. આપણા પપ્પા જે છે આમ કે પૈસાની દ્રષ્ટિએ તો એ પોતાના માટેનું બનાવે તો એ સ્વયંપોષી થઈ ગયા.
ઉદાહરણ તરીકે તમને સમજાવું તો મતલબમાં કે પોતાની કમાણી પોતે કરે છે. આપણે કેવું છે કે આપણે પપ્પા પર ડિપેન્ડ છીએ, એટલે કે ભાઈ આપણે પરોપજીવી છીએ, કે આપણે જે કંઈ પણ આપણી જરૂરિયાત માટે પપ્પા પાસે જવું પડે છે. જ્યારે આપણે કમાતા થઈ જશું તો આપણે પૈસાની દ્રષ્ટિએ સ્વયં જીવી થઈ જઈશું, સ્વયં પોષી થઈ જઈશું. રેડી? તો આમાં હતો ત્રીજો પરોપજીવી. તો પેલો કયો આવ્યો હતો? તો કે મૃતોપજીવી, મૃતોપજીવી. પછી એના પછી આપણે કાર્ય રચનાને કે ભાઈ એના આધારે જોઈએ તો પ્રાણી સંપોષણ, અને ત્રીજું આવ્યું પરોપજીવી. હવે આ ત્રણેયના ઉદાહરણ આપણે યાદ રાખવાના છે. ક્યાં સજીવમાં તો મૃતોપજીવી તો કે ભાઈ ફૂગ લઈ લેવાની, ફૂગનું કામ આ છે. હવે તો કે પ્રાણી સમમાં મનુષ્ય લઈ લેવાનો, ગરોળી લઈ લ્યો, અમીબા લઈ લ્યો, પ્રાણી સમ આવી ગયા. પરોપજીવીની અંદર તો કે ભાઈ અમરવેલ લઈ લ્યો. પછી હજી બીજું શું આવે? તો કે ભાઈ કૃમિ લઈ લ્યો. પછી એમાં ને એમાં પટ્ટી કૃમિ લઈ લ્યો. આ પરોપજીવીના ઉદાહરણ. હજી આમાં બીજા આપેલા છે, ટેક્સ્ટ બુકમાં છે, આમાં છે, પણ આ તમને જે સરળતા માટે કહું છું કે આ ટાઈપનું આપણે સમજ્યા અત્યાર સુધી. રેડી? હવે પછી આગળ આપણે જોવાનું છે. નામ આવ્યું અમીબા, તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે મોસ્ટ ઓફ ક્યાંક ને ક્યાંક એ ક્વેશ્ચન હોય જ છે કે ભાઈ અમીબા છે કે ભાઈ એક કોષીય છે અમીબા. તો આપણે જોયું તો ભાઈ કોષ છે, કોષો મળીને શું બનાવે? પેશી, પેશી મળીને અંગતંત્ર બને આખું. તો હવે અમીબા છે તો એની પાસે ખાલી એક જ કોષ છે, એની પાસે પેશી નથી, અંગતંત્ર નથી, તો એમાંય તે કંઈક તો હશે ને પોષણ મેળવવાની પદ્ધતિ. તો એમાં શું આપણને ક્વેશ્ચન્સમાં પૂછે છે કે ભાઈ અમીબાની અંદર પોષણ સમજાવો, ભાઈ એનું પોષણ કઈ રીતે લે છે. તો હવે આ જે અમીબા છે એ પેલા તો શેમાં આવ્યું? તો કે ભાઈ પ્રાણી પોષણનું ઉદાહરણ છે. પ્રાણી પોષણ પદ્ધતિથી એ પોતાનું પોષણ મેળવે છે. અથવા ઘણી વખતે પૂછે કે પ્રાણી પોષણ પદ્ધતિની મદદથી અમીબાનું પોષણ કેમ લે છે એ સમજાવો, એવું પણ પૂછી શકે છે. આમાં જોઈએ, અમીબા એક કોષી સજીવ છે. મેં કીધું એમ એક કોષી સજીવોમાં ખોરાક મેળવવાની ક્રિયા સપાટી દ્વારા થાય છે. માનો કે આ જે અમીબા છે, આ અમીબા આપણે સમજી લીધો, આની અંદર ખોરાક મેળવવાના. આપણે બહુકોષીય છીએ એટલે આપણી પાસે મોઢું છે તો આપણે મોઢેથી લઈએ છીએ, બીજા હાથ છે. અમીબા કેવું છે કે એક કોષી. સપોઝ ઉદાહરણ તરીકે પાંદડું જોઈ લો, ઉદાહરણ કહું છું કે કોઈ પણ વૃક્ષનું પર્ણ, સપોઝ કે આપણે પીપળાનું પર્ણ જોઈ લો, પીપળાનું પર્ણ, એમાં કેવું હોય છે? એ કે જાડું હોય છે બહુ નહીં, એ શું હોય છે? એ સિમ્પલ જ તે પ્રોસેસમાં હોય છે. આ પર્ણ થઈ ગયું, આની કોઈ એવી સપાટી ખાલી હોય છે, એની જાડાઈ હોતી નથી. જો આ સપાટી, આ સપાટી, પણ આ જે જાડાઈ બને છે એવી જાડાઈ એમાં બનતી નથી, એટલે આ પર્ણ છે. તો હવે આને જયારે પોષણ લેવું છે તો એની સપાટી ઉપર જ થવાનું છે, કારણ કે જાડાઈ નથી એટલે ખુલશે બંધ થશે નહીં. હવે એની સપાટી ઉપર કે અહીંયા જ આવવાનું છે, એ રીતે અહીંયા માનો કોઈ પણ ખોરાક છે.
તો અમીબાની સપાટી જ આવશે, સીધું એના ન્યુક્લિયસમાં આવશે ને, કારણ કે પહેલા એની સપાટી જ આવે છે. એટલે કે ભાઈ અમીબા એની સપાટી દ્વારા ખોરાકનું ગ્રહણ કરે છે. અમીબા એક કોષી સજીવ છે અને એક કોષી સજીવમાં ખોરાક મેળવવાની ક્રિયા સપાટી દ્વારા, એની જે બાહ્ય સરફેસ દ્વારા થાય છે. અમીબામાં પોષણ વિવિધ ક્રિયાઓનો સમાવેશ થાય છે. હવે ઈ ક્રિયામાં જે માન કે પોષણ છે, કે પહેલા તો કેમ કોણથી થાય? સપાટી, પછી એની ક્રિયા થાય છે. ક્રિયામાં શું હોય શકે? એક તો અંતઃકરણ, અંદર લેવું, અંદર લઈ લીધું, પછી અંતઃગ્રહણ, ગ્રહણ. રેડી? હવે આપણે અંદર લઈ લીધું, પછી શું કરવાનું? હવે પછી પાચન. હવે પાચન થઈ ગયું, એના પાચક રસો બની ગયા, પછી એ જે બની ગયું એનું શોષણ, શોષણ થઈ ગયું, પછી એનું પરિપાચન. તો ભાઈ કાંઈ રહી ગયું હોય તો પાછું એને આપણે કામમાં લઈ લઈએ, એટલે આપણે મહેનત કરેલું ફળ જાય નહીં ટૂંકમાં. એ રીતે પછી મળોત્સર્જન, કે ભાઈ જે વધારાનો પદાર્થ છે એનો ભાઈ બહાર કાઢવો. રેડી? તો કે ભાઈ આની અંદર જો શેમાં અમીબાની પોષણ પદ્ધતિની અંદર 5 કામ થાય છે. કે ભાઈ અમીબાનું પેલા પોષણ લે છે સપાટીથી, પછી શું થયું? અંતઃગ્રહણ, એટલે કે ભાઈ કોઈ પણ ખોરાકને પોષણને અંદર લેવું. પછી હવે અંદર આવી ગયો તો શું કામ કરવાનું? તો કે ભાઈ પાચનનું, ભાંગવા તોડવાનું કામ કરવાનું. ભાંગી તોડી નાખ્યું તો એમાંથી શું બન્યું? તો કે ભાઈ એની અંદરથી પાચક રસો જે આપણે જોઈતા હતા એ મળ્યા. પાચન પોષણ માટેના એની અંદરથી ન્યુટ્રિયન્ટ્સ આપણને જે કંઈ પણ હતા એ મળ્યા. હવે તો મળ્યા હતા કઈ આમને કઈ આપણે પડ્યા તો રાખવાના છે નહીં, તો શું કરવાનું? તો એમીબાના કોષ એને શોષી લે. હવે જે કે ભાઈ જે એને શોષી લીધું, એકવાર પહેલા શોષ્યું, આપણે કેમ છે કે ભાઈ આપણે પહેલા એકવાર ગાળીએ, પછી પાછું બીજી વાર એનાથી પતલી ગાળણીમાં ગાળીએ, એટલે જે હજી કઈ પણ વધારાનું હોય તો આપણી પાસે વધારાનો સામાન આપણને મળી જાય. એટલે ભાઈ શોષણ થયું, પછી એનું પરિપાચન, એટલે કાંઈ એવું હજી માનો કે જે કોઈ પણ પ્રોડક્ટમાંથી બનેલું છે એમાંથી કાંઈ હજી કાંઈ નીકળે એમ છે એને પાછું લઈ લ્યો, લઈ લીધું બધું આપણે જે કાંઈ પણ આપણે પોષક દ્રવ્યો જોતા હતા ને એ ખોરાકમાં હતા બધા લઈ લીધા. હવે જે છે આપણા કામનું છે નહીં, તો પછી ક્યાં જાય? મળોત્સર્જન, એનો હવે નિકાલ કરવો પડશે. આ ટાઈપનું એમાં 5 સ્ટેપ થાય છે અમીબાની પોષણ પદ્ધતિમાં. એને આપણે આગળ સમજીએ. મેં તમને કીધું હવે એને વિજ્ઞાનની ભાષામાં કહીએ એ રીતે. તો કે ભાઈ અંતઃગ્રહણ, પહેલા આપણે જ્યારે આન્સર લખીએ ત્યારે આ 5 છે એમાં પછી સમજાવવાનું કે અંતઃગ્રહણ એટલે શું, અંતઃગ્રહણ કેમ થાય છે. તો અંતઃગ્રહણ અમીબા કોષી સપાટી પરથી કોષ કેન્દ્ર આંગળી જેવા અસ્થાયી પ્રવર્ધની મદદથી ખોરાક ગ્રહણ કરે છે. તો કે અમીબાની જે કોઈ પણ હોય કોષી સપાટી, અહીંયા ખોરાક છે, રેડી, અમીબા આમ પેક છે. હવે ખોરાક એને જ્યારે લેવો છે ને, આમ અહીંયા ખોરાક છે, તો અહીંયાથી શું કરશે? આને થોડુંક તોડશે, તોડશે ને એટલે આ ખોરાકની પાસે પછી આમ જાશે, અહીંયાથી સરકશે, ખોરાકને આમ અંદર લઈ લેશે. હવે અહીંયાથી પેક કરી દેશે એટલે ખોરાક તો અંદર આવી ગયો. જેવો અંદર આવી ગયો ખોરાક એટલે ખોરાકનું શું થયું? અંતઃગ્રહણ.
અને એ શેનથી કરશે? પ્રવર્ધની મદદથી. અહીંયા બે એવા બનાવશે એટલે પ્રવર્ધની મદદથી અંદર આવી જશે. ખોરાકના કણને પછી આ પ્રવર્ધ ખોરાકના કણને ઘેરી લે છે અને તેની સાથે જોડાણ કેળવીને અન્નધાની બનાવે છે. અન્નધાની તો કે આ છે એક કોષી સજીવ, આની અંદર અન્નધાની કઈ એવું કઈ હોતું નથી. પણ તમે સમજી લો કે ભાઈ જ્યારે પાંદડું છે, પીપળાનું પાંદડું, હવે એની વચ્ચે કોઈક વસ્તુને આપણે લીધી છે કે એ વસ્તુનું આપણે વિઘટન કરવાનું છે, પોષણ મેળવવાનું, તો એમાં અન્નધાની એટલે શું છે? તો ફ્લેક્સિબલ જ, એટલે એ આખે આખો રાઉન્ડ બની જાય, આખે આખું ગોળ બની જાય, અથવા એની અંદર સમાવેશ કરી લે, પોતાની અંદર સમાવેશ કરી લે એટલે અન્નધાની બનાવો. બાકીનો ભાગ છે એ એને રાઉન્ડ બનાવી લે, જેમ જેલી ફિશ કેમ ગોળ હોય એમ એને રાઉન્ડ બનાવી લે. જેમ આપણે છત્રી છે, છત્રી કેમ ઉપરથી ગોળ રાઉન્ડ બનાવે છે, પણ એનો ને એનો હજી નીચેથી ભાગ બને ગોળ રાઉન્ડ, તો અંદર ને વચ્ચે કાંઈ પણ વસ્તુ હોય એ એની અંદર કેદ થઈ ગઈ. એમ અમીબા પછી અન્નધાની બનાવે છે, કે અન્નધાની એટલે જેની અંદર અન્ન નું ધારણ કરે, અન્ન રે બનાવે છે. હવે જેવી અન્નધાની બનાવી નાખી એટલે ભાઈ એનું અંતઃગ્રહણ પતી ગયું. અંતઃગ્રહણને માનો કે આ સ્ટેપ છે તેને આપણે એક આમાં સમજીએ કે ભાઈ આ અમીબા છે પેલા, પછી અમીબાની પાસે અહીંયા ખોરાકનો કણ પડ્યો છે, પછી એને બીજામાં શું કરશે? આની અમીબા જે ત્યાં કણ હતો કે નહીં, એ કણને અહીંયાથી એવું બનાવશે શેપ, એનો શેપ બનાવશે. હા, ગેપ પડ્યો એટલે આ જે કણ હતો એ કણ અહીંયા આવી ગયો, આમ ટ્રેપ કર્યો એને. પછી આ કણને જે અહીં ટ્રેપ કર્યો હતો કે નહીં, આમ એને અંદર લઈ લીધો. અહીંથી એને આખે આખો ચક્ર બનાવી નાખ્યો, એટલે આખી આખી અમીબાની અંદર આવી ગયો એ ખોરાક. પછી એને શું કરશે? આખે આખું જે એનું અંતઃગ્રહણની પ્રોસેસ માટે હતું ત્યાં એને લઈ લીધો. આ પેલા શું છે કે ભાઈ અમીબા છે, આ ખોરાક છે, આ એને પ્રવર્ધ બનાવ્યો એટલે ખોરાકને અંદર ઘેર્યો. પછી એને જ્યારે એની અન્નધાની બનાવી એટલે કે એ ખોરાક સેન્ટરમાં આવી ગયો, વચ્ચે આવી ગયો, અન્નધાની બનતા. પછી હવે વચ્ચે આવી ગયો છે, અહીંયા એનું પાચન માટેની ક્રિયા થશે. પાચન માટે એનું કેમ થાય છે આગળ જોઈએ. જો પછી અન્નધાનીમાં આવી ગયો, પછી બીજું છે વસ્તુ છે પાચન. પાચન કરવાનું છે. પાચન અન્નધાનીની ખોરાક કણ, અન્ન કણ અંદર લાઇસોઝોમ નામનો ઉત્સેચક રહેલો હોય છે, જે તેમાં રહેલા જટિલ પદાર્થનું સરળ પદાર્થોમાં વિઘટન કરે છે, એટલે કે પાચન કરે છે. હવે આની અંદર એક આવે છે ઉત્સેચક. ઉત્સેચક રેડી. આ ઉત્સેચક કયો છે? તો કે એની અંદર લાઇસોઝોમ હોય છે. લાઇસોઝોમ આને પણ યાદ રાખવાનું છે કે ભાઈ અમીબાની અંદર કયા પ્રકારનો ઉત્સેચક હોય છે? તો કે લાઇસોઝોમ હોય છે. લાઇસોઝોમનું કામ શું છે? ખોરાકનો કણ જે છે એ ખોરાકના કણની અંદર જેટલા જટિલ પદાર્થ છે એનું સરળ પદાર્થમાં વિઘટન કરવું. ઉત્સેચકોનું કામ જ એ હોય છે કે ભાઈ જટિલ પદાર્થને સરળ પદાર્થમાં એનું રૂપાંતરિત કરવું, વિઘટન કરવું. પણ અહીંયા યાદ રાખવાનું છે કે લાઇસોઝોમ, લાઇસોઝોમ આ MCQ માં પણ પૂછાશે, જ્યારે તમને આ ક્વેશ્ચન પૂછશે થિયરીમાં ત્યારે પણ આ નામ લખવું જોશે. એટલે લાઇસોજનને યાદ રાખવાનું છે. લાઇસોજન, લાઇસોઝોમ, સોરી, લાઇસોઝોમ યાદ રાખવાનું છે. અને જ્યારે પણ ઉત્સેચકો આવે છે ત્યારે એમાં જોમ એવા બધા શબ્દો પાછળ આવે છે.
અંદર લેક્ટેઝ ને એમ જેમ આવે કે એમાં આ ટાઈપના નામમાં પાછળ આવે છે. આ એક એને માટેની નામકરણની જે આખી આખી પ્રોસેસ છે એમાં એ આવે છે. લાઇસોઝોમ આપણે યાદ રાખવાનું છે. એનું કામ શું છે? જટિલને સરળ બનાવવું. પછી આગળ પાચન થઈ ગયું, જટિલ હતું એ સરળ બની ગયું. હવે શું થશે? શોષણ. પાચિત ખોરાકનું કોષ રસમાં પ્રસરણ થાય છે. હવે ખોરાકનું પાચન થઈ ગયું, આ કોષ રસ છે એની અંદર એનું પ્રસરણ થાય છે એટલે શોષણ થાય છે. આગળ ચોથો ભાગ છે પરિપાચન. પાચિત ખોરાકમાંથી શક્તિ મેળવાય છે તથા અમીબાની વૃદ્ધિ. હવે જે શક્તિ મેળવાઈ ગઈ તો એનું કામ વૃદ્ધિ માટે વપરાય. પરિપાચન એટલે કે ભાઈ આમાંથી પાચિત ખોરાકમાંથી શોષણ લીધો, હવે એમાંથી શક્તિ મળી, શક્તિ મળી તો શક્તિને ક્યાં કામમાં લેવાની છે? કે ભાઈ અમીબાની વૃદ્ધિમાં. પોષણનું મેઇન કામ જ એ છે કે ભાઈ સજીવની વૃદ્ધિ કરવી, સજીવને ટકાવી રાખવો, એના માટે પોષણ મળી ગયું, પોષણ મળી ગયું, શક્તિ મળી ગઈ, શક્તિ મળી ગઈ એટલે વૃદ્ધિ થવાની છે, એ વૃદ્ધિ થઈ. હવે છેલ્લો સ્ટેપ હતો કે ભાઈ મળોત્સર્જન. મળોત્સર્જન કે ભાઈ જે વસ્તુ કામની નથી, હવે કચરો છે અમીબાના શરીર માટે, એનો ભાઈ નિકાલ કરો, તો એ નિકાલ કરવાની એની પદ્ધતિને મળોત્સર્જન કહેવાય છે. હવે મળોત્સર્જન એટલે શું? અપાચિત પદાર્થ કોષની સપાટી તરફ ગતિ કરે છે. હવે જે અપાચિત હતો, જે અંદર હતો ને, એને હવે બહાર કાઢવાનો કે ભાઈ અહીંયા કોષની સપાટી છે એ સાઈડે ગતિ કરે છે અને કોષ સ્તર તોડીને શરીરમાંથી બહાર નિકાલ કરી દેવો. કોષ સ્તર તોડીને, આ કોષ છે, આ કોષનું સ્તર છે, આને તોડી દેવાનું અને એને બહાર કાઢી નાખવાનો. રેડી? આ રીતે અમીબાની અંદર 5 ભાગની અંદર એનું પાચન થાય છે. એમાં પહેલા તો કહું કે ભાઈ માનો કે આપણે સમજી લ્યો કે શું કરીએ, ખોરાકને લઈએ એટલે શું? અંતઃગ્રહણ. અંતઃગ્રહણ થઈ ગયું, પછી આગળ કે ભાઈ પેટમાં ગયું, પેટમાં શું થાય? પાચન થાય. પાચન થઈ ગયું, પાચન થઈ ગયું, પાચનમાં કોણ કે ભાઈ ઉત્સેચક તરીકે કોનું કામ છે? ગ્લાયકોઝોમનું. એ શું કરે? જટિલને સરળ બનાવે. પછી આગળથી પાચન થઈ ગયું, હવે શું કરશું? તો કે શોષણ કરી લીધું. પછી પરિપાચન, તો કે ભાઈ શોષણ કરી લીધું ક્યાં કામમાં આવશે? શક્તિ બનાવી અને વૃદ્ધિ માટે. પછી બધું થઈ ગયું તો હવે કંઈક ઓલો પડ્યો છે કચરો, એને બહાર કાઢવો છે. બહાર ક્યાંથી નીકળશે? સપાટીમાંથી જ તે. તો પાછો એ જે કચરો પડ્યો છે, વધારાનો જે છે પદાર્થ, એની ગતિ અમીબાની સપાટી તરફ થાય છે અને કોષ સ્તરમાં એને ફાડીને એને છૂટો કરે છે. રેડી? અહીંયા આપણું અમીબાનું પોષણ આ રીતે થાય છે. એમાં તમારે આ 5 સ્ટેપ યાદ રાખવાના છે અને આ એક જે છે કયું છે એને યાદ રાખવાનું છે કે ગ્લાયકોઝોમ. હવે અમીબામાં તો થયું, હજી બીજું એક કોષી આપણે કંઈક આગળ નામ લીધું હતું, ઈ કોણ હતું? એક કોષી હતું એ પેરામિશિયમ હતું. તો કે ભાઈ આમાં પેરામિશિયમમાં પણ પેરામિશિયમ પણ કે ભાઈ અહીંયા એક કોષી સજીવ છે, તે નિશ્ચિત આકાર ધરાવે છે. અમીબાનો આકાર નથી પણ પેરામિશિયમનો છે, જેમ મેં તમને દોરીને બતાવ્યો હતો એ ટાઈપમાં. આમ આ પેરામિશિયમનો એક નિશ્ચિત આકાર છે. મેં થોડીક અહીંયા ટ્રાય કરી છે બને એ રીતે. તે નિશ્ચિત આકાર ધરાવે છે. તે કોષની સપાટી પર, કોષ જે છે એની સપાટી પર એમાં હોય છે આ જે છે ને આ સપાટી, આને પશ્મો કહેવાય છે, પશ્મો, પશ્મો ધરાવે છે. તેમાં પશ્મોની ગતિ દ્વારા અંતઃગ્રહણની ક્રિયા થાય છે. ત્યાર પછીના તબક્કા અમીબા જેમ. હવે જેમ આપણે અમીબામાં અંતઃગ્રહણ કોણ કરતું હતું? તો કે અમીબા જ તેમાં કરતું હતું. પહેલા એમાં થોડોક ફાડ પાડીને પછી અંતઃગ્રહણ થતું હતું. અહીંયા પશ્મો દ્વારા અંતઃગ્રહણ. આ જે બહાર છે કે નહીં લટકે, અહીં કાંઈ પણ ખોરાક કણ હોય તેને પકડી લે, પકડી લે એટલે સીધો અંદર મોકલી દે, અને એ રીતે થાય છે. બાકીના સ્ટેપ અંતઃગ્રહણની ક્રિયા પશ્મો દ્વારા થાય છે. પાચનમાં તે લાઇસોઝોમ જ કામ આવે છે, શોષણ થાય છે, પરિપાચન વૃદ્ધિ હાટું થાય છે અને મળોત્સર્જન પણ સપાટીએથી જ થાય છે. એટલે કે ભાઈ આપણે જે એકકોષી સજીવો છે કે ભાઈ અમીબા અને પેરામિશિયમ, તો એમાં પણ જે પ્રાણીસમ પોષણની પદ્ધતિથી જે થાય છે એ આપણે અત્યારે જોયું.